શહેરના નવાપરા વિસ્તારમાં ઉભરાતી ગટરને લઈને રહીશો પરેશાન. BHAVNAGAR શહેરના નવાપરા વિસ્તારમાં ઉભરાતી ગટરથી રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. શહેરના નવાપરા વિસ્તારમાં ડોશીના નેરામાં આવેલ મસ્જિદની પાછળના ભાગે ઉભરાતી ગટરના કારણે રહેવાસીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆતો કરવા છતાં આ પ્રશ્નનો ઉકેલ ન આવતા રહીશો મુશ્કેલી સહન કરી રહ્યા છે. તાત્કાલિક આ પ્રશ્નનો ઉકેલ આવે તેવી આ વિસ્તારના રહીશોએ માંગ કરી હતી.
અમારે ઢગલો હોય તો એટલે બસો ઇન્ટરિયામાં.
બપોરના ફોન આવે ભાઈ.
સવારે ફૂલ હતું.
ઓટલા આવીને તોડી ગયા હે.
વાંધે નથી દેખાતા આવતા હો.
અરે ભાઈ, હા, પૂછો હમણાં તો ફગા ફગી ફગા ફગી.
એમ.
હા.
નવાપરા દોસ્તી નેરામાં અમે રહી છીએ. વારંવાર અમારી ગટર ભરાય છે ને અમારી મસ્જિદ અમારી બાજુમાં છે ને અહીંયા હાલન ચાલન છે, બકાલા માર્કેટ ભરાય છે, નાના છોકરાઓને રોગ થાય છે.
મસ્જિદ અમારી
તો હવે આની માટે શું કરવું એમ? અને આ કેટલી વખત રજૂઆત કરી છે, પણ આ મહિનામાં પાંચ છ વાર તો ગટર ઓનલી ફોર ભરાયેલી જ રહેશે એમ. કેટલા જણાને નુકસાન છે.
એ સ્કૂલના છોકરા બધા આખા બગડે છે. મસ્જિદ આગળ છે. નવાપરામાં ટ્રાફિક એટલી હોય એટલે એની કારણે ગટરની બહુ મુશ્કેલ અમને પડે છે. તો સાફ કરવા વિનંતી. બે વાર, ત્રણ વાર, મહિનામાં પાંચ વાર, છ વાર, એની કોઈ સીમા જ નથી ગટર ભરાવાની ભાઈ. એટલે વિનંતી છે કે ગટર સાફ કરો અને વ્યવસ્થિત સુંદર જરાક કરી જાઓ તમ તમે.